શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ ભક્તિ રસધારામાં આપ સૌનું સ્વાગત છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્કૃતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો મિત્રો, નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાનું પૂજન કરવામાં આવે છે. તો ચાલો આપણે સ્કંદ માતાની જીવનગાથા સાંભળીએ. દુર્ગા માતાના પાંચમા સ્વરૂપને સ્કંદ માતા કહેવામાં આવે છે. નવરાત્રિ પૂજનમાં પાંચમા દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે ઓળખાય છે. તેઓ દેવાસુર સંગ્રામમાં દેવોના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર એટલે કે મોર છે. આથી તેઓ મયુર વાહન તરીકે પણ તેમના ખોળામાં બેઠેલ છે. તેમનો વર્ણ પૂર્ણ શુભ્ર છે. તેઓ કમળના આસન પર બિરાજમાન છે. ભગવાન સ્કંદના માતા ઓળખાય છે. સ્કંદ માતાના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળરૂપે હોવાને લીધે દુર્ગા માતાના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતા નામે ઓળખવામાં આવે છે. તે ત્રિનેત્રા અને ચાર ભુજા ધરાવે છે. તેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને પોતાના ખોળામાં રાખે છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજા વરમુદ્રામાં છે. ઉપર બેઠેલ બીજી બે કમળો છે. તેમનું વાહન સિંહ છે. તે સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. શાસ્ત્રમાં નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું પુષ્કળ મહત્વ કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિનો લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો જાય છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈને પદ્માસનના સ્કંદમાતાના સ્વરૂપમાં પૂર્ણ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવું જોઈએ. સાધકે પોતાના સમસ્ત ધ્યાન વૃત્તિને એકાગ્ર રાખી સાધના પંથ પર આગળ વધતા રહેવું જોઈએ. સ્કંદ માતાની ઉપાસનાથી બાળરૂપ ભગવાન સ્કંદની ઉપાસના પણ આપોઆપ થઈ જાય છે. આ વિશેષતા કેવળ તેમને જ મળેલ છે. તેથી સાધકે સ્કંદ માતાની ઉપાસના તરફ વિશેષ ધ્યાન આપવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને લીધે તેમનો ઉપાસક અલૌકિક તેમજ અનેક ક્રાંતિથી પ્રસન્ન થઈ જાય છે.
એક અલૌકિક પ્રારંભ મંડળ અદૃશ્ય ભાવે સદા તેના ચતુર્દિક પરિવ્યાપ્ત રહે છે. આ પ્રારંભ મંડળ પ્રતિક્ષણ તેના યોગક્ષેમનું નિર્વહન કરે છે. સ્કંદ માતાની ઉપાસનાથી સાધકની સર્વ ઈચ્છાઓ, મનોરથો પૂર્ણ થાય છે, તો આ સંસારમાં પરમ શાંતિ અને સુખનો અનુભવ કરે છે. એના માટે મોક્ષનું દ્વાર આપોઆપ સુલભ થઈ જાય છે. તો મિત્રો, આ થઈ છે સ્કંદ માતાની જીવનગાથા. જો તમને આ મારી વાર્તા પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને તે પણ નવરાત્રિના નવે દિવસની ગાથા સાંભળી શકે.